નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે saurashtra university દ્વારા છે એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર એમકોમ સેમેસ્ટર 2 માટેના ઓનલાઈન ફોર્મ ભરાવાના હાલમાં ચાલુ છે. ઘર બેઠા તમે ફોર્મ કેવી રીતે ભરી શકશો, ફોર્મ ભરવા માટે પરીક્ષા ફી કેટલી ભરવાની થશે, ફોર્મ ભરવાની તારીખો, પરીક્ષા તારીખો, તમામ માહિતી આજે આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઈક કરજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો, જેથી કરી તમામ મિત્રોને આ ફોર્મ અંગે ખ્યાલ આવી જાય. અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને Subscribe કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલા તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે તમામ માહિતી મેળવીએ. saurashtra university દ્વારા છે એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર અખબાર યાદી બહાર પાડવામાં આવેલી છે, જેમાં એમકોમ સેમેસ્ટર 2ના જે ફ્રેશ બાહ્ય પરીક્ષાર્થીઓ હોય એના માટે પરીક્ષાઓના ફોર્મ ભરવા માટેની તારીખ અંગે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. જેમાં saurashtra university દ્વારા સંભવિત એપ્રિલ 2024માં લેવાનાર એમકોમ સેમેસ્ટર 2 જે ફ્રેશ વિદ્યાર્થીઓ હોય અને 2023-24માં રજીસ્ટ્રેશન થયેલા હોય એવા વિદ્યાર્થીઓને છે યુનિવર્સિટીની આ વેબસાઇટ છે exam.saurashtrauniversity.edu, આ વેબસાઇટ ઉપર જઈ અને ફોર્મ ભરવાના રહેશે. તેમાં આપણે વાત કરીએ તો કે એમકોમ સેમેસ્ટર 2માં જે પરીક્ષા ફી છે 850 રૂપિયા રહેશે અને ફોર્મ અને ફી ભરવાની તારીખ જોઈએ તો કે 8/4/2024થી 13/4/2024 સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને ખાસ નોંધ જોઈ લઈએ તો કે વિદ્યાર્થીઓએ 13/4/2024 સુધીમાં મોડામાં મોડું એટલે કે રાત્રિના 12 વાગ્યા સુધીમાં લોગિન થઈ અને પરીક્ષા ફોર્મ અને નિયત કરેલી ફી ભરવાની રહેશે, જે તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી. જેમાં ફોર્મ કેવી રીતે ભરવું એની માહિતી જોઈએ તો મિત્રો આ ફોર્મ એમએનું છે, એવી રીતે તમારે એમકોમનું ફોર્મ ભરવાનું રહેશે. તો ચાલો તમામ માહિતી મેળવીએ ફોર્મ તમારે કેવી રીતે ભરવું. તો સૌ પ્રથમ છે મિત્રો તમારે exam.saurashtrauniversity.edu આ વેબસાઇટ ઓપન કરવાની રહેશે. એમાં તમારે યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરવાનું રહેશે. જે પહેલા સેમેસ્ટરની અંદર તમે ફોર્મ ભર્યું હોય છે ત્યારે તમને ઈમેલ અને મોબાઈલમાં આઈડી પાસવર્ડ આવેલું હોય છે, એ તમારે યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરવાનો. ત્યારબાદ છે સાઇન ઉપર ક્લિક કરવાનું, એટલે નવા વિન્ડોની અંદર આવી રીતે ઓપન થશે. એમાં તમારી પ્રોફાઇલ બતાવશે. એમાં તમારે એક્ઝામ ફોર્મ વિથ સબ્જેક્ટ ઉપર ક્લિક કરવાનું, એટલે આ રીતનું ઓપન થશે. લિસ્ટ સબ્જેક્ટ સિલેક્શન, એમાં સેમેસ્ટર 1નું તમે ફોર્મ ભરેલું હોય છે એ તો તમને બતાવશે. ત્યારબાદ તમારે સેમેસ્ટર 2ની અંદર ફોર્મ ભરવાનું છે તો તમારે subject selection and exam form ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારી પસંદગીના સબ્જેક્ટ તમારે ટીક આપી અને સિલેક્ટ કરવાના રહેશે. અને એમએ સેમેસ્ટર 2ની અંદર તમારે કુલ 5 સબ્જેક્ટ સિલેક્ટ કરવાના. ત્યારબાદ સેવ એન્ડ કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું, એટલે તમારું ફોર્મ સેવ થઈ જશે. અને ત્યારબાદ સેવ એન્ડ પે ઉપર ક્લિક કરવાનું, એટલે તમારે જે 850 રૂપિયા પરીક્ષા ફી છે એ તમારે ભરવાની રહેશે, જે તમે નેટ બેન્કિંગ, એટીએમ અથવા યુપીઆઈ આઈડી દ્વારા પરીક્ષા ફી ભરી શકશો. અને ત્યારબાદ તમારે પરીક્ષા ફોર્મની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. તો આવી રીતે છે મિત્રો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર એક્સટર્નલ વિભાગની અંદર જે મિત્રો સેમેસ્ટર 2ની પરીક્ષા આપવા માંગતા હોય એવા મિત્રોને આવી રીતે ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.